અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સૌરાષ્ટ્રની જમીન વેચાણ પેટીના ટોકનના લાખો રૂપિયા ભરેલો થેલો લઈને સીમાડા નાકાથી મોટા વરાછા જવા ખેડૂત રિક્ષામાં બેસીને જતા હતા, ત્યારે રિક્ષા પેસેન્જરોના સ્વાંગમાં રહેલા ચાર ગઠિયા સાત પોઈન્ટ પચાસ લાખની રકમ ચોરી કરીને ભાગી છૂટ્યા હતા. ચોરીના બનાવ અંગે ઉત્રાણ પોલીસે ચાર રીટા ગઠિયાઓને પકડી પાંચ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. ઉત્રાણ પોલીસ મથકના સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ, હાલ મોટા વરાછા સ્થિત કસ્તુરી સોસાયટીમાં રહેતા ભગવાન પ્રેમજીભાઈ જારસાણિયા, ઉંમર વર્ષ ત્રેપન, ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમના વતન દુધાળા ગીર, જિલ્લો જુનાગઢ ખાતેની અગિયાર વીઘા જમીન ગત ઓગણીસ મે બે હજાર પચીસના રોજ ઘનશ્યામ સિસોદિયા નામની વ્યક્તિ સાથે સોદો નક્કી થયો હતો. આ જમીન વેચાણના ટોકનના રૂપિયા દસ લાખની રકમ લઈને વતનથી surat આવી રહ્યા હતા. surat સીમાડા નાકાથી મોટા વરાછા સ્થિત તેમના નિવાસસ્થાને જવા માટે રાત્રે રિક્ષામાં બેઠા હતા, જ્યાં રસ્તામાં રિક્ષાની પાછળની સીટમાં નાણાં ભરેલો મૂક્યો હતો. રિક્ષા ચાલકની સાથે ગઠિયાના સ્વાંગમાં બેઠેલા અન્ય ચાર પેસેન્જરોએ ખેડૂત ભગવાનભાઈની સાથે ધક્કામુક્કી કરી તેમને રિક્ષામાં આગળ પાછળની સીટ પર બેસવાનું કહીને ખેડૂતની નજર ચૂકવી અઢી લાખના ચાર બંડલો ભરેલા થેલામાંથી ત્રણ બંડલ રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખની રકમ કાઢી લઈ રસ્તામાં ઉતારી દઈ ફરાર થઈ ગયા. આમ ઉત્રાણ પોલીસે ગણતરીના દિવસોમાં જ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો. ઉપરોક્ત બનાવ અંગે સર્વેલન્સ સ્ટાફે તપાસ હાથ ધરી હતી, જેમાં મોટા વરાછા વીઆઈપી સર્કલ પાસેથી રિક્ષા લઈને રસ્તા વચ્ચે આંતરી હતી, ત્યારે રિક્ષામાં બેઠેલા ઝાકીર ઉર્ફે જમાઈ ઉર્ફે બોબડા નિઝામુદ્દીન શેખ, અશફાક ઉર્ફે ચાચુ બશીર શાહ, ઝાકીર ઉર્ફે ભૂખા સૈયદ હુસૈન, નઈમ ઉર્ફે ભૈયા નિશાર શાહને પકડી પાડ્યા હતા. જેઓ પાસેથી પોલીસે ત્રણ લાખ નેવ્યાસી હજાર સો અને રિક્ષા, મોબાઈલ ફોન એમ કુલ રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ પકડ્યો છે અને તેમની ધરપકડ પણ કરી છે. પકડાયેલ પોલીસ ચોપડે નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.